હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતા મહાદેવ. મસ્ત મજા સવાર પડી ગયો, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. હવે તો બધું નાના મોટી કામ કરે છે અને હજી આપણે કે નાસ્તો કરવાનો બાકી છે. પહેલાં કે થોડો ઘણો નાસ્તો કરી લઈએ, પછી બીજું કામ કરીએ. ફેમિલી, સવાર સવારમાં જો મસ્ત મજાનો ચા હે, રોટલો હે, રોટલી. હાલો બધા નાસ્તો કરવા જો. એટલે આમાં નાસ્તો મેં કઈ મારે જો, ચાલો નાસ્તો કરી લઈએ. ફેમિલી, અત્યારે જો મેં કે બધું લસણ જો ટીંગા દીધું માથે. જો અહીં બધું લસણ હે, અહીં જો બધી ડુંગળી છે, જો બધું હે કે માથે ટીંગા દીધું. અહીં નીચે કે કાંઈ પીડ નહોતું રહેવા દીધું, તો બધું હે કે કમ્પ્લીટ માથે ટીંગા દીધું છે. જો ફેમિલી, જો નીચે પીડ્યું હોય કે તો અમારે હે કે આ માલ ગમે એ છૂટી ગયું હોય તો લીને ખાઈ દે. થોડુંક એવું લસણ છે, કિલો લસણ રહેશે આ ટીંગાતો છે. એને બધાને કે માથે ટીંગાડવું પડે, આમ હવા મળી રહે ને આમ સારું રહે, એટલે આમ બગડે બગડે નહીં. બહાર ને બહાર ટીંગાતો હોય કે એટલે બગડે નહીં, એટલે માટે કે અમે ખેલે ખેલે જો આવી રીતના કે ટીંગાડી દે. હવે તો આ માલમાં ગમે એક છૂટ્યું હોય ને તો ખાય જ. તો મારે બા શું કરવા મળ્યા?
આ જોની ભાઈ, આ વાહિંદું કર્યું, આ ભીનું કરે તો કોરું કરવું પડે કે નહીં?
હમ
તો આપણી ઘોડે કેમ કે માલ બેહે કેમ?
હા,
આપણે કેમ ગોદરા પાથરીને બેહી, એમ એને કોરું કરવું પડે.
હમ હા
હવે સારું કરવું.
હા. તો અહીંયા બધું કે ભીનું કરી નાખેલું કે માલને એ તો સારું કરવું પડે. ઠેઠ જો બધા વાહિંદું કરી નાખ્યું છે. બલજાન જો આપણે બહાર ફેરવી લીધા છે. તો એવો કામ હાલે છે અત્યારે. અહીં શું હાલે હે ભાઈ? ગાંજર
ગાજર મળે.
કેમ ગાંજર મોળવા મળ્યો હાથના?
આથણા બનાવે. તો
હા, અત્યારે જો આમાં મળે છે કે હાથના બનાવવા હાટુ ગાંજર ને એવું મોળે છે. જો બહુ જબરા આ ગાંજર હે.
મીઠા પાણીના હે એટલે એમ હોય જ ને.
હમ હા ભાઈ, જો ગાંજર મોળો છે.
તો
અહીં મારા બાજા સા ને એવું બનાવે છે, ખબર
સા બની ગયો હોય તે.
બની ગયો હતે.
હા, જય માતાજી, બાપા સીતારામ, બધા સા પીવા લો,
હાલો ફેમિલી, બધા ચા પીવા.
સા પીવા.
હમ જો મસ્ત મજાનો ચા બની ગયો છે. જો ફેમિલી, અમારે ઘરે હે કે ચકલી આવી છે પાણી પીવો, પણ આજે હે કે છોકરીમાં પાણી જ નહીં. જો અહીં જરીક એવું છે, તો પાણી ગોતે છે. આજે જ કોરી હે ને આજે ચકલી આવી. કીધું આમાં પાણી ભર્યું જ હોય, આજે જ પાસે આવી. જો ફેમિલી, અત્યારે આપણે ટાઈમ હે કે માલને છોડવાનું થઈ ગયો છે બધાને કપામાં સારવા જવા માટે. આમાં માહી જો બધું કામ કરવા મળ્યા. આ બધાને જો છોડ નાખવાના. જો એક તો છૂટી ગયા નહીં, બાંધેલા છે બે. હા, બે બળજાન છોડે ને બીજા બધા માલને જો માલ છોડે છે. ગાન પાડી તો જો ખેતરમાં પૂગી ગયા તો હે આ બધા માલને છોડ નાખી એટલે સરવા વીયા છે. ફેમિલી, તો અત્યારે અમે હે કે રસકો વાઢવા આવી ગયા છે. કામિક ન કે અમારે કામ વધી ગયું છે. જો આ રસકો કરેલો કે એને હવે હે કામિક વાઢવા આવવો પડશે. માલ હાટું કર્યો કેટલા માટે કા ભાઈ એ કામ વધી ગયું ને.
કાંઈ આવી દેવું, કાંઈ આવી દેવું લાગે છે.
કાયતરા આવી ગયા.
હમ એને આવી દેવું લાગે.
હા હા, જો ને કાયતરી ભરાઈ ગઈ છે.
હો એટલે આવી ગયા એવું તો લાગે છે, એ પાયકા નહીં પણ.
કાસા હે હજી.
હમ કાસા છે ને, હા પાકતા તો વાર લાગે.
કાસા હે હજી. પાકતા જ વાર લાગે ને. તો
તો સુધી છે કે આપણે આ રસકો વાઢવો પડશે. તો એમ નહીં કે એ કામ વધી ગયું, હવે આને કાયમિક વાઢવો પડશે. એમ હે માલ હાટું એક એક બે એક બે એક બે ગાંઠ હે કે કરવી પડે. તો અત્યારે કે બંને આવ્યા છે રસકો વાઢવા, ભલે કે થોડોક રસકો વાઢી લઈ બે ગાંડીમાં, બાકી બધા માલને તો છૂટા કરી જ નાખેલા, તો એ હાજે નીરવા પૂરતે કે વાઢવો પડે. મારે જોન જો હે કે રસકાને અંદર કરી બેસી ગયો. એટલે ઉઠ, વાઢવાનું છે, ઊભો થા, હેલ.
આ વાઢવાની દેવું લાગે.
હમ
વાઢવાની દેવું લાગે.
એ ઠેઠ કેરમ આવીને સૂઈ ગયો એ જો આરોટે, એટલી મજા આવે આને. જો જો હવે બધા રસકાને ખૂંદી નાખી એમનામાં, એટલે રમત ચાર થઈ ગયો ને હમણાંથી. ફાઇનલ તો અત્યારે કે આપણે રસકો વાટીને કમ્પ્લીટ થઈ ગયો છે. બે ગાંઠી જેટલો આપણે રસકો વાટી લીધો છે. એ ગાંઠી જો અહીંયા કરી નાખી છે ને એ ગાંઠ ઘરે નાખી આવ્યા છે. ગાંઠ લેવા તો મારા બાપા પૂગી ગયા છે.
હા હા
ખબર? હા તો હાલો લેતો તો બે ગાંઠી થઈ રહે ને તો ઠીક.
થઈ રહે, બે ગાંઠ થઈ જઈ ને
હવે બીજી વાટવી પડશે,
હવે ની વાડી કાલ પાછા વાટક્યું.
કાલ વાટશું એમ. હા જો એવડી મોટી ગાંઠી કરી નાખી છે. હવે હે કે ઘરે વૈયા દઈ એ પા હે કાલ વાટશું. એ તો હે જો આ બધા કે વાટવાનું બાકી જ છે, જો એવું હે. તો હવે ગાંઠી લઈને જાય ઘેર. ફેમિલી તો અત્યારે પડી ગઈ છે સાંજ અને અમારે જો બધા ટાંકામાં કે પાણી આજે ખૂટી ગયેલું હતું કે તો તાત્કાલિક કે પાણી ટાંકો બોલે લીધો હે. અહીં શું કરે મહેશ?
પાણી કાઢે.
આ જો આવું ઓલું પાણી ભરેલું હતું કે જો ટાંકો ખાલી કરીએ.
સારું પાણી.
જો આ એક ભર્યું છે, અહીં જો ખાલી કરીને ત્યાં ત્યાં પાણી પુગાડ્યું તો. હા
એટલો એટલો છે,
એ ભર્યો કે ખાલી હે?
હીરો છે એટલો.
ભર્યો છે. હમ એવું છે. જો અહીં જો ટાંકો છે કે આવી ગયો છે અમારે. બરોબર. હવે હે કે બધા ટાંકા હે કે ભરી લઈએ આપણે. જિલ્લામાં એટલો એક આખો ટાંકો પૂ ખાલી થઈ જવાનો હે. જો અત્યારે કે અમારે ભાઈ છા બની નાખ્યા હવે
હા ભાઈ, ટાકો નામમાં આવ્યો કે બનાવવો પડે કે ક્યારેક આવે તો બનાવવો ન પડે.
બસ લ્યો. હમ ક્યારેક આવે કાયમિક પાસે આટો મારવાનો આવે હે ભાઈ.
હા, ટાઈમ ન આવે એટલે તો ક્યારેક આવે એટલે બનાવવો પડે ને.
જો બનાવવો પડે બનાવો. જો મસ્ત મજા ને કે ચા આવી ગયો છે. એ જો આ ટાંકો ભરાય છે, ઓલો આપણે ભરાઈ ગયો છે. એમ તો હવે જો છેલ્લે કે કુંડી ભરાવા આવી ગઈ છે. જો બાકી બધા ટાંકા ભરાઈ ગયા ને જો છેલ્લે કે કુંડી ભરીએ છીએ. બાકી હે કે અમારે બધા ટાંકા કમ્પ્લીટ ભરાઈ ગયા છે. કેટલા લીટર પાણી છે બધા છે?
સાડા ચાર હજાર.
સાડા ચાર હજાર લીટર. હમ સાડા ચાર હજાર લીટર પાણી અમે બધા અહીં ભરાઈ ગયું છે. આ કેટલો ટાંકો ભરેલો હોય?
આખો ટાંકો જ ભરેલો, સાડા ચાર હજાર પાણી.
એક આખો ટાંકો સાડા ચાર હજાર થાય ને. જો આ ટાંકો રહ્યો કે આખો હે કે સાડા ચાર હજાર લીટરનો હે. જો એ આખે આખું હે કે હાલ ખાલી કરી નાખવાનું, કેમ કે હાલ બે નવા ટાંકા લઈ લીધા કે એટલા માટે આખો ટાંકો કે ઠલવાઈ જાય એમ. બાકી તો આ બે ટાંકા આપણે કમ્પ્લીટ ભરાઈ જાય. હવે થોડું ઘણું એટલે કુંડી ભરાઈ જાય. એટલે હે કે હવે વરદી સુધીની ઉપાધિ નહીં. એટલે આમ એમ તો વરદી તો ન કહેવાય, પણ બે ત્રણ મહિના નીકળી જાય પછી તો પાછો આપણે રેડાવો જ પડશે, એટલું જ બનવું ન હાલે એમ. ફેમિલી તો અત્યારે કે આપણે કમ્પ્લીટ બધા ટાંકા ભરાઈ ગયા છે અને ટ્રેક્ટરે વી ગયું છે. અમારે ચાર હજાર લીટર પાણી ભર્યું છે બધા ટાંકામાં. એક ટાંકો આખો ખાલી થઈ ગયો છે અને એ શો છે કેટલાની શોભા
હે સાતસો.
કેટલા આપ્યા? સાતસો.
હા,
હા, સાતસોમાં ચાર હજાર લીટર પાણી ભર્યું છે. ને અત્યારે જો મસ્ત મજા નહીં કે તીખારી બની ગઈ છે, દૂધ છે, રોટલા છે. આજ મારા પપ્પાએ જો ખીચડી દૂધ ને ખાવાનું કર્યું. હે પપ્પા, કેમ છે હવે, કેમ છે?
હા ભાઈ, સારું છે.
સારું હે?
કઢી ખીચડી, આમ જો કઢી ખીચડી
હમ હે હા, કઢી ખીચડી ને આજ બધું બનાવ્યું છે.
તીખારી, પછી બટેટાનું શાક.
હા
મને તીખારી ન ભાવે એટલે બટેટાનું શાક બનાવ્યું.
હા હા, મારા ભાઈ જો બટેટાનું શાક બનાવ્યું ને આપણે જો તીખારી છે.
હમ.
ને આજે હે કે મારા પપ્પા થોડીક મજા બગડી ગયેલી હતી, એટલા માટે આજે ખીચડી ખાધી અને કે તો રોટલા વિના ન હાલે. ખાવ પપ્પા,
રોટલો ખીચડી ખાવી પડી.
ખાવી પડી ને એવું થાય, આમાં માંદા પડો કે એટલે.
મજા નથી એટલે.
હા, એટલે એટલે જો આજે ખીચડી ને દૂધ ને એવું ખાય છે. ને કામિક તો હે કે રોટલા ને એવું જ ખાતા હોય. તો હાલો ફેમિલી બધાય વાળું કરવા. ફેમિલી તો અત્યારે આપણે વાળું કરીને આવી ગયા છે આપણા ખાટલે અને અત્યારના વાગી રહ્યા છે દસ સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણે એડિટિંગ બેડિટિંગ કરશું તો બાર જેવો ટાઈમ થઈ જાય. કાલમાં તમારે બાર વાગી ગયા હતા. તો આપણે આજનો બ્લોગનો અહીંયા ધ્યાન કરી દઈએ અને આશા રાખીએ કે તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બિલકુલ. ને ચેનલમાં પહેલી વાર આવીએ તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.